નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈની વેગા પાસે આવેલ શ્રીજી ફાઇબર જીન ખાતે ખેડૂતોના કપાસની ક્વોલિટી ખરાબ હોવાના આક્ષેપને લઈ સીસીઆઈના અધિકારીએ વેપારીને કપાસ આપવાની સલાહ આપી હતી. જે અંગે ખેડૂતો દ્વારા સીસીઆઈના અધિકારી વિરુદ્ધ પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ડભોઈના વેગા ગામ પાસે આવેલ શ્રીજી ફાઇબર જીન ખાતે સીસીઆઈ દ્વારા ખેડૂતોના કપાસ વેચવા માટે જીન ખાતે વેચવા આવ્યા હતા. સીસીઆઈના અધિકારીએ કપાસની ક્વોલિટી ખરાબ હોવાનો આક્ષેપને લઈને અન્ય વેપારીને વેચવા માટેની સલાહ આપતો વિડીયો વાયરલ થયો હતો, જેને પગલે ખેડૂતોએ હોબાળો મચાવ્યો હતો. જેને પગલે આજ મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ ડભોઈ એપીએમસી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, પરંતુ ત્યાં કોઈ પણ પ્રકારના ડિરેક્ટર કે પ્રમુખ ઉપપ્રમુખ હતા નહીં. સીસીઆઈના અધિકારીએ કપાસની ક્વોલિટી ખરાબ હોય ખાનગી વેપારીને આપવા જણાવતા શ્રીજી ફાઇબર જીન ખાતે ખેડૂતોએ સીસીઆઈના અધિકારી સામે હોબાળો મચાવ્યો હતો અને સીસીઆઈના અધિકારીના વર્તનને લઈને ડભોઈ ખેડૂતો દ્વારા તપાસની માંગ કરવામાં આવી છે અને સીસીઆઈના અધિકારીઓ સરકારના ટેકાના ભાવે કપાસ ખરીદી કરે તેવી પણ માંગ કરી છે. જે અંગે ખેડૂતો દ્વારા સીસીઆઈના અધિકારી વિરુદ્ધ પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ગઈકાલે સીસીઆઈના અધિકારીનો એક વિડીયો વાયરલ થયો હતો કે એ સીસીઆઈના અધિકારી સ્પષ્ટપણે કહી રહ્યા હતા ખેડૂતોને કે તમારો કપાસ સીસીઆઈમાં ચાલે નહીં અને બાજુમાં પ્રાઇવેટ સુરેશભાઈ વેપારી છે, એમને તમે તમારો કપાસ આપી દો. ત્યાર પછી ખેડૂતોએ ધારાસભ્યશ્રીને રજૂઆત કરી. ધારાસભ્યશ્રી વિધાનસભાનું સત્ર ચાલુ હોવાથી ગાંધીનગર હતા. તેઓના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો, ભારતીય કિસાન મોરચાના હોદ્દેદારો તમામ આની આગેવાની લઈને ત્યાં સ્થળ મુલાકાત લીધી. સ્થળ પર જે સીસીઆઈ કપાસ ખરીદેલો હતો તે અને જે ખેડૂત લઈને આવ્યો હતો તેમાં ખરીદી કરતાં ખેડૂતનો કપાસ સારો દેખાય આવતો હતો, તો પણ સીસીના સીસીઆઈના અધિકારીએ એ કપાસ લેવાની ના પાડી દીધી. ત્યારબાદ રાતે એપીએમસી દ્વારા આપણા મીડિયાના માધ્યમથી જે ગઈકાલે સમાચારો વહેતા થયા, એપીએમસીના સત્તાધીશો દ્વારા સ્પષ્ટપણે સોશિયલ મીડિયામાં લખી દેવામાં આવ્યું કે આવતીકાલથી કોઈપણ ખેડૂતો સીસીઆઈમાં કપાસ લઈને આવવું નહીં. આવતીકાલથી સીસીઆઈ અચોક્કસ મુદત માટે ડભોઈમાં બંધ કરી દેવામાં આવી છે. તેનું કારણ પણ એમને દર્શાવ્યું કે ખેડૂતોનો કપાસની ક્વોલિટી સારી નહીં આવતી એ માટે. તો સત્તાધીશો આવા મેસેજો સોશિયલ મીડિયામાં કરે સ્વાભાવિક રીતે સારું ના કહેવાય. સત્તાધીશો એમની સત્તા ખેડૂતો થકી જ છે. જ્યારે ખેડૂતો એ લોકોથી નારાજ થશે તો એ લોકોની ખુરશી પણ જતી રહેવાની છે. માટે એ લોકોએ ખેડૂતોને સાથ સહકાર આપવો જોઈએ. આવનારા દિવસોમાં ખેડૂતોની સાથે રહીને ડભોઈમાં ખેડૂતોને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરે.
બીજું, આજે અમે આ સોશિયલ મીડિયાના મેસેજના વાયરલના લીધે ખેડૂતો એપીએમસીના સત્તાધીશો પાસે જવાબ લેવા ગયા. એ લોકોને અગાઉ અમે જાણ કરી હતી આવવાના છે, તો પણ કોઈ પણ ડિરેક્ટર, ચેરમેન, વાઇસ ચેરમેન કોઈ પણ હાજર નહોતું. ઓફિસને તાળા હતા, એ લોકો આવ્યા નથી. માટે અમે આજે એસડીએમ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે ખેડૂતો બધા ભેગા થઈને, કે જે અધિકારીઓ વેપારીકરણ કરે છે અને ખેડૂતોને પોષકક્ષમ ભાવ આપવાની જગ્યાએ ઓછા ભાવે લઈને વેપારીઓના ખિસ્સા, સત્તાધીશોના ખિસ્સા અથવા અધિકારીઓના ખિસ્સા ભરવાના પ્રયત્નો જે થાય છે તે ખરેખર તાત્કાલિક ધોરણે બંધ થવું જોઈએ. અને જે ગઈકાલ રાત્રે ખેડૂત વિરોધી નિર્ણય લીધો છે બંધ કરવાનો, તે કેન્સલ કરીને પાછું ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે અને કપાસની ખરીદી ચાલુ થાય તેના વિશે આજે આવેદનપત્ર આપ્યું છે.
આજરોજ કિસાન મોરચા દ્વારા એક નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતલક્ષી યોજનાઓ પૈકી ટેકાના ભાવથી ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં ડભોઈમાં ચાલુ કરી હતી, પરંતુ અધિકારીઓ દ્વારા ખાનગી ખેડૂતોને ફાયદો થાય તે માટે કેટલાક નિર્ણયો થતા હતા. ધારાસભ્યશ્રીને રજૂઆત થઈ, પણ ધારાસભ્ય શ્રી વિધાનસભામાં વ્યસ્ત હોય તેઓએ કિસાન મોરચો, ચૂંટેલી પાક સંગઠનને જણાવ્યું કે તમે જઈને જાત તપાસ કરો. ગઈકાલે એક વિડીયો વાયરલ થયો, જેમાં સીસીઆઈ સીસીઆઈના અધિકારી ખાનગી વેપારી સુરેશભાઈના કપાસ નાખો એવો એક વિડીયો વાયરલ થયો, જેના કારણે ગઈકાલે ખેડૂતો બધા શ્રીજી ફાઈબર પર ભેગા થયા હતા. સીસીઆઈ સીસીઆઈના અધિકારીઓએ ગઈકાલે નિર્ણય કર્યો કે કપાસની ખરીદી બંધ કરવામાં આવે છે, જેના કારણે આજરોજ કિસાન મોરચાની આગેવાની હેઠળ એક આવેદનપત્ર આપ્યું છે. ધારાસભ્યશ્રીને પણ મળવા જવાના છે. અમને પાકો વિશ્વાસ છે કે ધારાસભ્ય સીસીઆઈની ખરીદી ચાલુ કરશે, પરંતુ અમારો આક્રોશ આ અધિકારીઓ સામે છે અને જે ખાનગી વેપારીને ફાયદો કરાવતા એ અધિકારી ફરીથી આ ડભોઈમાં ન આવે તે માટેની પણ અમે ધારાસભ્યશ્રીની રજૂઆત કરવાના છે. આવેદનપત્ર નાયબ કલેક્ટર કચેરીમાં આપ્યું છે, નાયબ કલેક્ટર અને મામલતદાર બંને.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.